કર્મચારીઓની માંગણી એટલી છે કે કોન્ટ્રાક્ટ સિસ્ટમ હટાવીને કાયમી કરવામાં આવે અને કોન્ટ્રાક્ટ સિસ્ટમ કાયમ માટે નાબૂદ કરવામાં આવે, જે
મહાનગરપાલિકા શરમ કરો,
જેમાં આપના સામાજિક એકતા જાગૃત મિશનના રાષ્ટ્રીય કાર્યકર્તા કેવલસિંહ રાઠોડ પણ જોડાયા છે. જેમાં સામાજિક આગેવાન તરીકે કંચનભાઈ પરમાર, યોગેન્દ્રભાઈ બારોટ, દેવ્યાનીબેન પરમાર અને રાજીવ મેહોલ, પ્રિયાંક રોહિતભાઈ સાથે આ મોરચો ખંડેરાવ માર્કેટ વડી કચેરી તરફ આગળ વધી રહ્યો છે. તમે જન અર્પણ ન્યૂઝના લાઈવના માધ્યમથી જોઈ શકો છો કે આ મોરચો મોટી માત્રામાં પોતાની માંગને લઈને
ખતમ કરો, શોષણ બંધ કરો,
કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યું છે.
મહાનગરપાલિકા શરમ કરો, મહાનગરપાલિકા શરમ કરો, કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરો, કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરો, કાયમી ભરતી શરૂ કરો, કાયમી ભરતી શરૂ કરો, મહાનગરપાલિકા શરમ કરો, મહાનગરપાલિકા શરમ કરો, કર્મચારી એકતા જિંદાબાદ, કર્મચારી એકતા જિંદાબાદ, કર્મચારી એકતા જિંદાબાદ.
અગાઉ પણ આપણે જોયું હતું કે ચોથા વર્ગના કર્મચારીઓ પોતાની માંગને લઈને ખંડેરાવ માર્કેટ વડી કચેરી ખાતે આંદોલન કર્યું હતું. ત્યારબાદ સામાજિક એકતા જાગૃત મિશન દ્વારા પાછું એક ચોથા વર્ગના કર્મચારીઓનું
કાયમી ભરતી શરૂ કરો,
મોરચા સાથે
ભરતી શરૂ કરો, તાનાશાહી બંધ કરો, તાનાશાહી બંધ કરો, કર્મચારીઓનું શોષણ બંધ કરો,
ની સાથે જે
કર્મચારીઓનું શોષણ બંધ કરો.
સામાજિક એકતા જાગૃત મિશનના રાષ્ટ્રીય અધ્યક્ષ કેવલસિંહ રાઠોડ છે, એમની સાથે બી વાત કરીશું. સર, આજ રોજ તમે જે વડોદરા આવ્યા છો, શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે વડોદરા મુકામે સર્વ સમાજના તમામ કર્મચારીઓ કે જે વડોદરા મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે નોકરી કરી રહ્યા છે, આ તમામ કર્મચારીઓની કાયમી ભરતી કરવામાં આવે અને એમનું આર્થિક શોષણ બંધ કરવામાં આવે, આ બાબતેની રજૂઆત સાથે સામાજિક એકતા જાગૃતિ મિશનના નેતૃત્વમાં વડોદરાની અંદર મહાનગરપાલિકામાં કામ કરતા સર્વ સમાજના તમામ કર્મચારીઓ આજે એકઠા થયા છે. અમારી માગણી એ છે કે ભારતના બંધારણની અંદર અનુચ્છેદ ત્રેવીસ અને ચોવીસની અંદર આર્થિક શોષણ સામેના અધિકારો આપવામાં આવ્યા છે. આ ફંડામેન્ટલ રાઇટ છે. આમ છતાં પણ વડોદરાના સર્વ સમાજના, જેમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વાણિયા, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, એમાં પણ ખાસ કરીને અનુસૂચિત જાતિ સમુદાયની જે મહિલાઓ છે એ ઘણા બધા સમયથી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર મહાનગરપાલિકાઓમાં નોકરી કરી રહ્યું છે. જે વર્ગ ચારની અંદર ખાસ કરીને સફાઈ કામદાર સમુદાયના લોકો છે, ખાસ કરીને જે ડ્રાઈવર તરીકે કોઈ નોકરી કરે છે, કોઈ પટ્ટાવાળા તરીકે નોકરી કરે છે, તો આ વર્ગ ચારના તમામે તમામ કર્મચારીઓના કોન્ટ્રાક્ટ ઉપર જે એમની નોકરી છે એમને કાયમી નોકરીમાં રૂપાંતરિત કરવામાં આવે અને કાયમી નોકરી માટેની નવી જાહેરાત અહીંયા છે એ લાગુ કરવામાં આવે. આ માગણી સાથે આજે સર્વ સમાજના તમામ લોકો એકઠા થયા છે. સામાજિક એકતા જાગૃતિ મિશનના નેતૃત્વમાં એકઠા થયા છે અને આજે અમે વડોદરા મહાનગરપાલિકાના કમિશનરના ત્યાં રજૂઆત કરવા માટે જઈએ છીએ. જો આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવતા સમયની અંદર, અત્યારે ફક્ત અમે એમને રજૂઆત કરવા માટે સિલેક્ટેડ લોકો જઈ રહ્યા છે, પણ જો ભવિષ્યની અંદર આ બાબતે ગંભીરતા લેવામાં નહીં આવે તો વડોદરા મહાનગરપાલિકામાં નોકરી કરતા તમામ કર્મચારીઓ સાથે વડોદરા મહાનગરપાલિકા કચેરીના સામે અમે અનિશ્ચિત સમયના ધરણા ઉપર બેસીશું.
આપણી સાથે દેવ્યાનીબેન પરમાર બી છે, એમની સાથે બી આપણે વાત કરીશું કે આ મોરચા વિશે કે આગળની રજૂઆત શું કરવાની માં આવશે.